આજે ભુજનો 477મો સ્થાપના દિન. કચ્છના પાટનગર એવા ભુજમાં 18 રાજવીઓએ રાજ કર્યું હતું. સંવંત 1605માં કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ દરબારગઢમાં ખીલ્લી ખોડી ભુજ શહેરની સ્થાપના કરી હતી. અગાઉ પાંચ નાકા અને છઠ્ઠી બારીમાં ભુજનો વિસ્તાર લેખાતો હતો. ચારે તરફ વિકસતા વિસ્તારના કારણે ભુજનું સ્થાન લોકોના હૃદયમાં પણ અંકિત થઈ ગયું છે. ત્યારે ભુજના સ્થાપના દિવસ નિમિત્તે જોઈએ વિશેષ અહેવાલ. અઢી કાંગરા એક કટારી, પાંચ નાકા અને છઠ્ઠી બારી, ત્રણ આરા ચોથી પાવડી, બજાર વચ્ચે કરી ચાવડી. આ પંક્તિ ભુજનો પરિચય કરાવે છે. ભુજ કચ્છ જિલ્લાનું પાટનગર, જેનો આજે 477મો સ્થાપના દિવસ છે. સંવંત 1605માં કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ દરબારગઢમાં ખીલ્લી ખોડી ભુજ શહેરની સ્થાપના કરી હતી. સ્થાપના દિવસની ઉજવણી અને ખીલ્લી પૂજન પરંપરા આજે યથાવત જોવા મળી રહી છે. રાજાશાહી સમયમાં કચ્છના મહારાજાના હસ્તે ખીલ્લી પૂજન વિધિ કરવામાં આવતી હતી. આજે એ પરંપરા ભુજ નગરપાલિકા આગળ ધપાવી રહી છે. ભુજનો ઇતિહાસ ખૂબ લાંબો છે. એના સાક્ષીરૂપ પ્રાગ મહેલ, આઈના મહેલ મ્યુઝિયમ, હમીરસર, છતરડી અને ભુજિયો કિલ્લો છે. 1948માં કચ્છ ભારત સંઘ દ્વાર સાથે ભળ્યું હતું. ત્યારબાદ ભુજ જિલ્લાનું વડું મથક જાહેર કરવામાં આવ્યું હતું. અગાઉ પાંચ નાકા અને છઠ્ઠી બારીમાં ભુજનો વિસ્તાર લેખાતો હતો, પરંતુ હવે શહેરની બહાર અનેક વિકાસ થઈ ગયો છે. ચારે તરફ વિકસતા વિસ્તારના કારણે ભુજનું સ્થાન લોકોના હૃદયમાં પણ અંકિત થઈ ગયું છે.
આજે કચ્છના મહારાવ ખેંગારજી દ્વારા 477 વર્ષ પહેલાં જે કચ્છ ભૂમિમાં એક સ્થળ નક્કી કરવામાં આવ્યું અને પવિત્ર ભૂમિ ઉપર એટલે ભુજ, અને ભુજમાં જે ખીલીનું પૂજા ખીલી ખોદવામાં આવી એટલે પાયો ખોદવામાં આવ્યો, એ પાયાની પરંપરા આજે 477 વર્ષથી આ પરંપરા હાલી આવે છે અને અહીંયા પૂજા અર્ચના થાય છે. ખાસ કરીને રાજાશાહી હતી ત્યારે રાજીવ પરિવાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવતી અને હાલમાં લોકશાહી છે ત્યારે પણ આ પરંપરા નિભાવવામાં આવે છે. રાજ પરિવાર અને લોકશાહીના પ્રતિનિધિ દ્વારા આ પૂજા અર્ચના કરવામાં આવે છે, એને ખીલી પૂજન કહેવામાં આવે છે. આજથી 477 વર્ષ પહેલાંની આ પરંપરા આજે પણ નિભાવી રહ્યા છે. ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને સવાયા કચ્છી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એ હંમેશા કચ્છ પ્રત્યે એમનો એટલો પ્રેમ ને આદર આપી રહ્યા છે કે કચ્છના લોકો માટે હંમેશા કોઈ પણ જગ્યા હોય દેશ વિદેશમાં પણ એ હંમેશા કચ્છને યાદ કરતા હોય છે, જે આપણા માટે ગૌરવનું છે. ખાસ કરીને કચ્છના અને અમારા ને આપ સૌના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને કચ્છ પ્રત્યે અનંત પ્રેમ અને કચ્છના લોકો માટે અને ખાસ એમને એક કચ્છી ભાષા બોલે એટલે એમને બહુ આનંદ થાય એવા અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આ કચ્છ માટે કચ્છ અલગ કચ્છ રાજ્ય કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા. અને હાલમાં કચ્છના મહારાણી પ્રીતિદેવી જે હાલ મુંબઈ પધાર્યા છે, પણ એમને પણ કચ્છના લોકો માટે સવારના જ ફોન કોલ દ્વારા બધાને શુભેચ્છા પાઠવી છે અને મા પાસે પ્રાર્થના પણ કરી છે કે કચ્છના લોકો હંમેશા સુખ, શાંતિ અને સંપત્તિ રહે અને ભાઈચારો કાયમ રહે એવી પ્રાર્થના સાથે સર્વેને શુભેચ્છા આપી છે. અને આપના માધ્યમ દ્વારા હું પણ આપ સૌને, કચ્છવાસીઓને અને ભુજના ખાસ લોકોને શુભેચ્છા આપું છું.
દર વર્ષની રાજાશાહી પરંપરા પ્રમાણે ભુજના પ્રથમ નાગરિક એટલે કે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા પ્રાગ મહેલ ખાતે ભુજની ખીલ્લી જ્યાં ખોડાઈ હતી ત્યાં પૂજા કરવામાં આવી હતી, જેમાં કચ્છના સાંસદ વિનોદ ચાવડા પણ જોડાયા હતા, તો રાજ પરિવાર પણ આ પૂજામાં જોડાયો હતો. આઝાદી પહેલા આ વિધિ રાજ પરિવાર દ્વારા કરવામાં આવતી હતી. ભુજની સ્થાપના સંવત 1605માં માગસર સુદ પાંચમના દિવસે થઈ હતી. આજનો દિવસ લાખો ભુજવાસીઓ પોતાનો જન્મદિવસ હોય તેવી રીતે મનાવી રહ્યા છે. રાજાશાહી સમયના ભુજ શહેર અને આજના ભુજ શહેરમાં મોટો બદલાવ આવી ગયો છે. આજે ભુજ શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ ભુજ સ્થાપના સાથે જોડાયેલા કેટલાક ઐતિહાસિક સ્થળો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. જો આ તમામ ઐતિહાસિક સ્થળોની યોગ્ય જાળવણી કરવામાં આવે તો ભુજના પ્રવાસન સ્થળને વધુ વેગ મળશે.
આજે ભુજના 477માં સ્થાપના દિવસની આજે પૂજા અર્ચના કરવામાં આવી હતી. સૌ પ્રથમ ખીલી પૂજન કરવામાં આવ્યું, ભુજંગ દેવનું પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજવી પરિવારના મોભીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાપુશ્રી કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન અને બધા જ સૌ આગેવાનોની ઉપસ્થિતિની અંદર દર વર્ષની આ પરંપરા રહી છે. આજથી 477 વર્ષ પહેલાં જ્યારે આ ઐતિહાસિક ભુજનું મહારાવ સાહેબ દ્વારા જ્યારે અહીંયા એની સ્થાપના કરવામાં આવી હશે, ત્યારે આજે આ એક ઐતિહાસિક ભુજ બન્યું છે અને દેશ અને દુનિયામાં જાણીતું ભુજ બન્યું છે. દરેક લોકોનો સહયોગ મળ્યો છે. ભુજ આજે કચ્છનું પાટનગર બન્યું છે અને ભુજના વિકાસની અંદર અનેક લોકોનું યોગદાન છે. રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વિશેષ આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી ભુજ અને કચ્છને આજે દુનિયાની અંદર અગ્રેસર બનાવ્યું છે. અને આપણને સૌને ગૌરવ છે કે ભુજની અંદર અનેક વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે આવી કરીને કચ્છ અને ભુજની અંદર આજે વિકાસના આપણા જે દ્વાર છે એ ખુલ્યા છે અને જેના કારણે આજે ભુજ અને કચ્છ આજે દુનિયાભરમાં આજે જાણીતું થયું છે. આ સ્થાપના દિવસે હું સૌને મારી હૃદયપૂર્વકને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ભુજની સ્થાપનાને લઈને અત્યાર સુધીમાં ભુજે અનેક કુદરતી આપત્તિનો સામનો કર્યો છે. ભુજમાં ભૂકંપ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોનો સામનો કરી ચૂક્યું છે, જેમાં 2001માં કચ્છના આવેલા વિનાશકારી ભૂકંપમાં ભુજમાં પણ મોટી ખુમારી થઈ હતી.
એક સમયે એવું લાગી રહ્યું હતું કે હવે ભુજ ક્યારેય પણ બેઠું નહીં થાય અને આજે ભુજ 2001ના ભૂકંપ બાદ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. ભુજ આજે કચ્છના પાટનગર તરીકે ઓળખાઈ રહ્યું છે. સાથે જ ભુજ પ્રવાસન સ્થળ તરીકે જાણીતું બન્યું છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ કચ્છ મુલાકાતે આવી રહ્યા છે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.